Vadodara શહેરમાં નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટના દ્વારા અનેક સેવાકીય કાર્યક્રમ કરવામાં આવતા હોય છે, જેવા કે દિવ્યાંગો તેમજ પ્રજ્ઞાચક્ષુઓ અને વિકલાંગો જેવા અન્ય લોકોને પ્રવાસ તેમજ સહાય કીટ વિતરણ કરવામાં આવતી હોય છે તેમજ જમાડવામાં આવતા હોય છે. ત્યારે આજરોજ શહેરના કેવડાબાગ ખાતે નિસહાય માનવ કલ્યાણ સંઘમાં સેવા આપતા એવા પ્રકાશભાઈ શુક્લા ફિઝિકલ હેન્ડીકેપ ક્રેડિટ સોસાયટીની ચૂંટણીમાં પ્રમુખ તરીકે નિમાતા નિસહાય માનવ કલ્યાણ સંઘ પ્રમુખ દ્વારા તેમને સન્માનિત કરાયા હતા. ત્યારબાદ ત્યાં ઉપસ્થિત ફિઝિકલ હેન્ડીકેપ લોકો માટે ભોજનનો કાર્યક્રમ યોજાયો હતો.
ઓકે.
હા, આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ વડોદરા દ્વારા કેવડાબાગ ખાતે, કમાટીબાગ ખાતે, પછી અન્ય જગ્યાઓએ વિવિધ કાર્યક્રમો થાય છે. એના ભાગરૂપે એક અમારા પ્રકાશભાઈ શુક્લ, જેઓ ક્રેડિટ સોસાયટી ફિઝિકલી હેન્ડીકેપના પ્રમુખ તરીકે ચૂંટાયા છે, એમને અભિનંદન આપવાનો કાર્યક્રમ કરેલ છે. ઉપરાંત એમનું સન્માન પણ ગોઠવેલ છે. અમારી સંસ્થા દ્વારા અન્ન વિતરણ, નિઃશુલ્ક દવાઓ, ધાર્મિક પ્રવાસો, ઉપરાંત સમૂહ લગ્ન અને અન્ય કાર્યક્રમો થાય છે. સાંસ્કૃતિક કાર્યક્રમો તો ખરા જ, રાષ્ટ્રીય કાર્યક્રમો છવ્વીસ જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ધાર્મિક જે છે દ્વારકા યાત્રા, અંબાજી, ઘણી જગ્યાએ લઈ છે. દાતાઓને હું અપીલ કરું છું આ ટીવી માધ્યમ દ્વારા કે અમારી સંસ્થાને વધુમાં વધુ એમની દાનની સેવાઓ આપે તો આ કાર્ય મજબૂત થાય અને યથાયોગ્ય દાનનો ઉપયોગ થાય. આભાર.
હા, આજનો પ્રોગ્રામ યોજવામાં આવે છે, શું કહેશો એ બાબતે?
આજે વડોદરા જિલ્લાના પ્રજ્ઞાચક્ષુઓ માટે ડૉક્ટર સલીમ સાહેબ વોરા, કે જેઓ વડોદરાની અંદર શહેરમાં પાંત્રીસ વર્ષથી નિસહાય માનવ કલ્યાણ સંઘ નામની સંસ્થા ચલાવે છે અને સફળતા મુજબ એક મહિનામાં ત્રણ ચાર પ્રોગ્રામો દાન દ્વારા આયોજન કરી અને વડોદરા શહેરના તમામ દિવ્યાંગો કે જેઓ પ્રજ્ઞાચક્ષુ છે, ફિઝિકલી હેન્ડીકેપ છે, એ લોકોને કંઈક ને કંઈક કીટ આપી વિતરણ કરે છે. સંસ્થા દ્વારા આગામી ઘણા વખતથી ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે, જેમાં યાત્રાઓ, પ્રવાસ રાખવામાં આવે છે અને દરેકને દર્શન કરી કોઈ પણ જાતના ચાર્જ વગર દર્શન કરાવે છે. ત્યારબાદ કીટ પણ વિતરણ કરે છે. ત્યારબાદ દરેક જાતના એ લોકોને કંઈક પણ દવાઓનું વિતરણ કરે છે જરૂરિયાત મુજબ. આ બધી રીતે સમાજમાં જે કંઈ પ્રજ્ઞાચક્ષુઓના પ્રશ્નો છે એમને ઉકેલવા સફળતાપૂર્વક ડૉક્ટર સલીમ સાહેબ આયોજન કરે છે. તેમજ આ સંસ્થા વર્ષોથી ચાલે છે, વર્ષોથી એમના આ કાર્યને લોકો બિરદાવે છે અને હજુ પણ અમે આ સંસ્થા દ્વારા એક સમાજને સંદેશો આપવા માગીએ છીએ કે વધુમાં વધુ દાન આપી અને પોતાનું દાન યથાયોગ્ય માણસોને જાય એ રીતે આ કાર્યક્રમ યોજવામાં આવે છે. તો દરેકને અપીલ પણ કરવામાં આવે છે કે વધુમાં વધુ દાન આપી અને આ સંસ્થાને સબળ બનાવે એવી અમારા દરેકની પ્રજ્ઞાચક્ષુઓ વતી નિસહાય માનવ કલ્યાણ સંઘ અપીલ કરે છે, જે સ્વીકારી અને ડૉક્ટર સલીમ સાહેબ વોરાનો સંપર્ક કરે એવું અમે ઈચ્છીએ છીએ. હા, હવે આ પ્રસંગે નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા મારું સન્માન કરવામાં આવેલ છે, જે મને ગર્વની લાગણી અનુભવું છું. અને આ જ રીતે અમે પણ એક ફિઝિકલી હેન્ડીકેપ હોવા છતાં કેટલી સમાજમાં પ્રગતિ કરી છે એ અમે સમાજને બતાવી આપીએ છીએ, જેનાથી અમને થોડુંક ઉત્સાહ બી વધે અને સમાજને દાખલો બી બેસે કે ફિઝિકલી હેન્ડીકેપ એટલે દિવ્યાંગ હોવા છતાં એ સમાજમાં કેટલું સ્થાન આગળ લાવી શકે છે. ઇતિ મારો પરિચય છે પ્રકાશ શુક્લ.
આપનો પરિચય?
હું સરદાર સરોવરમાં ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ થઈ રિટાયર થઈ અત્યારે જાગૃત ગ્રાહક સંસ્થા જિલ્લાની, વડોદરા જિલ્લાની સંભાળું છું. ત્યારબાદ ક્રેડિટ સોસાયટીમાં પણ અત્યારે પ્રમુખ તરીકે હું નિમણૂક થયેલો છું.
શું કહેશો?
ની સહાય માનવ કલ્યાણ સંઘમાં આજે સલીમભાઈ વોરા, ડૉક્ટર સલીમભાઈ વોરાએ અમને આમંત્રણ આપ્યું છે, જમવાનું રાખ્યું છે. પ્રકાશભાઈ શુક્લા અને ક્રેડિટ સોસાયટી એસપીએસ સંસ્થામાં પ્રમુખ તરીકે નિમાયા છે, તો ત્યાં એમનું આજે સ્વાગત રાખ્યું છે અને અમે ઈચ્છીએ છીએ કે અમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી એ અમને દાન કરે એવું અમે અહીંયા એનું સ્વાગત રાખ્યું છે. એના માટે ખૂબ ખૂબ આભાર.
આપનું નામ?
મારું નામ પઠાણ ફાતુ છે અને મેં ટીવાય બીએ પાસ કરેલું છે.